પવિત્ર શ્રાવણ માસમાં ઉપવાસ કરતા શ્રદ્ધાળુઓની આસ્થા સાથે ચેડા કરવાનો એક ગંભીર કિસ્સો રાજકોટમાં સામે આવ્યો. શહેરના આરોગ્ય વિભાગે બુધ ગાયત્રીનગર મુખ્ય માર્ગ પર આવેલી જલારામ ફરસાણ નામની દુકાન પર દરોડા પાડી ફરાળી વાનગીના નામે વેચાતી પેટીસમાં મકાઈના લોટની ભેળસેળ થતી હોવાનો પર્દાફાશ કર્યો છે, જે ઉપવાસમાં વર્જિત ગણાય છે. રાજકોટ મહાનગરપાલિકાના ખાદ્ય વિભાગને મળેલી ચોક્કસ બાતમીના આધારે આ કાર્યવાહી કરવામાં આવી હતી. તપાસ દરમિયાન દુકાનના સંચાલકે ફરાળી પેટીસ બનાવવા માટે બટાકાના માવામાં મકાઈનો લોટનો ઉપયોગ કર્યો હોવાની કબૂલાત કરી હતી. અધિકારીઓ સ્થળ પરથી પંચ્યાસી કિલોગ્રામ ભેળસેળયુક્ત પેટીસનો જથ્થો અને પાંચ કિલોગ્રામ મકાઈનો લોટ જપ્ત કરી તેનો નાશ કર્યો હતો. આ ઘટના ઉપવાસી ગ્રાહકો સાથેની સ્પષ્ટ છેતરપિંડી હોવાથી લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. આરોગ્ય વિભાગ દ્વારા ફરસાણની દુકાનમાંથી ખાદ્ય પદાર્થના નમૂના લઈ પરીક્ષણ માટે પ્રયોગશાળામાં મોકલવામાં આવ્યા છે અને દુકાનદાર વિરુદ્ધ ખાદ્ય સુરક્ષા અને માનક અધિનિયમ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ કિસ્સાએ તહેવારો દરમિયાન વેચાતી ફરાળી વસ્તુઓની શુદ્ધતા અંગે ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે.
ચોક નામની જગ્યાએ જલારામ ફરસાણ નામની પેઢીમાં તપાસ કરેલ હતી ત્યાં સાંજના સમયે. આ સમયે ત્યાં નેવું કિલો જેટલી આશરે પેટીસ તૈયાર જોવા મળે, જેના રો મટીરિયલ અંગે પૂછતા તેણે જે થેલો બના બતાવેલ લોટનો, તેમાં મેઝ સ્ટાર્ચ લખેલું જોવા મળેલ હતું. તો તેણે સ્વીકારેલ કે આ મેં મેઝ સ્ટાર્ચનો ઉપયોગ કરીને જ તેણે આ પેટીસ બનાવેલી છે. તેથી આપણે સમગ્ર જથ્થાનો સ્થળ પર નાશ કરેલ છે.